Good evening to all. આજના ઓનલાઈન લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. આજના નવા લેક્ચરમાં તમે જોઈ શકો છો, પ્રકાશનો પાઠ શરૂ છે એ તો ખ્યાલ જ છે, અને એમાંય પ્રકાશનું પરાવર્તન કોને કહેવાય અને તેના નિયમો સમજાવવાના છે અને આપણે એની સમજૂતી આજે લેવાના છીએ. તમે જોઈ શકો છો કે પ્રકાશનું પરાવર્તન એટલે શું? પોલિશ કરેલી વસ્તુ પર આપાત થતા પ્રકાશના કિરણો પાછા ફેંકાવાની જે ઘટના છે એને પ્રકાશનું પરાવર્તન કહેવાય. બાજુમાં આકૃતિ દોરી છે, જમણી બાજુ તમે આકૃતિ જોઈ શકો છો. આપાત કિરણ છે જે પરાવર્તક સપાટી પર પડ્યું છે. અહીં પરાવર્તક સપાટી કેવી લીધેલી છે? સંપૂર્ણપણે પોલિશ કરેલી હોય તેવી જ પરાવર્તક સપાટી આપણે લીધી છે, એની આપણે માહિતી આપી છે. હવે આપાત કોણ કોને કહેવાય એ આપણે જોઈએ. પરાવર્તન કોને કહેવાય એ જાણી લીધું. હવે આપાત કોણ એટલે થીટા આઈ. થીટા આઈ કોને કહેશો? એટલે કે આપાત કોણ કોને કહેશો? આપાત કિરણે આપાત બિંદુએ સપાટીએ દોરેલા લંબ સાથે મળતા ખૂણાને આપણે આપાત કોણ થીટા આઈ કહેવાનો છે. થીટા આઈ એની સંજ્ઞા છે. હવે પરાવર્તન કોણ કોને કહેવાય? આપાત કોણ પછી પરાવર્તન કોણ, કારણ કે પરાવર્તિત કિરણ ઉત્પન્ન થયું તો એનો ખૂણો પણ રચાતો જ હોય, એ તમને ખ્યાલ છે. પરાવર્તિત કિરણે આપાત બિંદુએ, પરાવર્તક કિરણ છે એની આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ સાથે મળતો ખૂણો જે પરાવર્તન કોણ છે. એટલે કે પરાવર્તિત કિરણ ઉત્પન્ન થયું, એ આપાત બિંદુની સપાટી પર પડ્યું ત્યારે લંબ સાથે જે ખૂણો બનાવ્યો છે એ ખૂણાને પરાવર્તન કોણ કહેશું, થીટા આર. પેલું થીટા આઈ હતું, આ થીટા આર છે. હવે આટલું સમજ્યા પછી આકૃતિને આધારે તમે એટલું જાણી શક્યા કે બે કિરણ, બે ખૂણા અને એક બિંદુ. આપાત કિરણનો આપાત કોણ લંબ સાથે વક્રીભૂત, સોરી વક્રીભૂત ભૂલાઈ ગયું પણ પરાવર્તન બોલવાનું છે, ભૂલ સુધારી લઉં છું. પરાવર્તિત કિરણ પરાવર્તિત કોણ ઉત્પન્ન કરશે અને એક છે લંબ. હવે પ્રકાશના પરાવર્તનના નિયમો આપણે જોવા જોઈએ. એમાં સૌથી પહેલો નિયમ છે એ આપાત કોણ થીટા આઈ અને પરાવર્તન કોણ થીટા આર, આ બંને જે છે એ સમાન હોય છે. સમાન હોય છે એટલે એનો અર્થ શું લેશો? તો દરેક સ્ટુડન્ટને ખ્યાલ છે કે એનો અર્થ આપણે લેવાનો થીટા આઈ બરાબર થીટા આર, બંને સરખા છે તો પછી આપણે બેને બરાબરની નિશાની તો મૂકવી જ પડે.
તો ફરીથી નિયમ બોલું છું, ફરીથી યાદ રાખો, રિપીટ થઈ જાય. આપાત કોણ થીટા આઈ અને પરાવર્તન કોણ થીટા આર સમાન હોય છે, બંનેના માપ સરખા. Theta I is equal to theta R. બીજો નિયમ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીએ દોરેલ લંબ, આ ત્રણે ત્રણ એક જ સમતલમાં હોય છે, એ ભૂલવાનું નહીં. ફરીથી, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુની સપાટીએ દોરેલ લંબ ત્રણે એક જ સમતલમાં રહેલા છે, એ આપણે જાણી શક્યા. તો આજે જે આપણે ક્વેશ્ચન લીધો છે એ પ્રકાશનું પરાવર્તન કોને કહેવાય અને તેના નિયમોની ચર્ચા કરી, તેમાં વ્યાખ્યા, આકૃતિ અને નિયમો, આ ત્રણ વસ્તુ આપણે જોઈ શક્યા. આવી જ રીતે નવા લેક્ચર લઈને ફરી મળવાના છીએ. આજનો લેક્ચર દરેક જણ જોઈ લે, ખાસ જોઈ લે, કારણ કે અત્યારે મહેનત કરવાનો સાચો સમય છે. દરેક જણ મહેનત કરશે, પરીક્ષામાં સારા માર્ક આવશે. બોર્ડના વિદ્યાર્થી છો તમે, યાદ રાખો, તમારી જવાબદારી છે. ટીચરની જવાબદારી તમને સમજાવવાની, શીખવાડવાની, તમારું ધ્યાન દોરવાનું, તમને માર્ગદર્શન આપવાનું છે. તમારી જવાબદારી તમારે નિભાવવાની. તમારે ઓછામાં ઓછું ત્રણ વાર લખીને પાકું કરવાનું. આળસ છોડવી પડશે. મહેનતનો કોઈ ઉપાય નથી. મેં અગાઉ આપણે લેક્ચર લેતા હતા ત્યારે વાત કરી હતી. બંને સંસ્થાના સ્ટુડન્ટને આપણે એક જ વાત કહેતા હોઈએ છીએ કે તમે મહેનત ચાલુ રાખો. તમે નબળા હશો, તમે હોશિયાર થઈ જશો. મહેનત નહીં કરો, હોશિયાર હશો, તમે ડલ થઈ જશો, તમે નબળા થઈ જશો. ચાલો, ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે ને નવા જોમ સાથે. ત્યાં સુધી મળતા રહીએ, કામ કરતા રહીએ, આનંદ કરતા રહીએ, ફ્રેશ માઇન્ડે કામ કરીએ. આ રીતે ફરી મળવાના છીએ. ચલો, ગુડ બાય, આવજો.